નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ડેડિયાપાડા ખાતે જનજાતીય ગૌરવ દિવસની ઉજવણીના ભાગરૂપે આવી રહ્યા છે. એના પહેલા જ છોટાઉદેપુરના સાંસદ જશુ રાઠવા આદિવાસીઓ માટે અભદ્ર ટિપ્પણી કરતા હોવાનો વીડિયો વાયરલ થયો છે. અત્રે નોંધનીય છે કે છેલ્લા એક વર્ષથી ભારતીય જનતા પાર્ટી આદિવાસી વિસ્તારોમાં વર્ચસ્વ જમાવવા માટે ધરતી આબા બિરસા મુંડાની 150મી જન્મજયંતિની ઉજવણીની તૈયારી કરી રહી હતી. જે અંતર્ગત દેશભરમાં જનજાતીય ગૌરવ યાત્રાથી માંડીને વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરાયું છે. આજે જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આદિવાસી પ્રભુત્વ ધરાવતા ડેડિયાપાડા ખાતે આવવાના છે ત્યારે તેઓ પહેલા દેવમોગરા માતાજીના આશીર્વાદ મેળવીને પછી સંબોધન કરવાના છે. ત્યારે ભાજપના સાંસદ જશુ રાઠવાની એક મીટિંગનો વીડિયો વાયરલ થયો છે, જેમાં તેઓ મહિલા હોદ્દેદારોની હાજરીમાં અભદ્ર ટિપ્પણી કરી રહ્યા છે, જેને પરિણામે આદિવાસી વિસ્તારમાં રોષની લાગણી વ્યાપી ગઈ છે. અત્રે નોંધનીય છે કે ભાજપના સાંસદ જશુ રાઠવા દ્વારા આદિવાસીઓ માટે જ અવાંછિત ટિપ્પણી કરવામાં આવી, એનાથી સાંસદની કથની અને કરનીમાં જમીન આસમાનનો ફરક છે એ પણ સ્પષ્ટ થઈ ગયું છે. સાંસદ દ્વારા કરાયેલ અભદ્ર ભાષણનો છોટાઉદેપુર કોંગ્રેસના વરિષ્ઠ નેતા પ્રોફેસર અર્જુન રાઠવા દ્વારા પણ પ્રચંડ વિરોધ કરવામાં આવ્યો છે. એક તરફ પ્રધાનમંત્રી જનજાતીય સમુદાયના સર્વાંગી વિકાસ માટે નિત નવી યોજનાઓ થકી નિરંતર કાર્ય કરી રહ્યા છે, ત્યારે આદિવાસી વિસ્તારના સાંસદ જ આદિવાસીઓ માટે ઘસાતું બોલે છે એ જાહેર જીવન સાથે સંકળાયેલ કોઈ પણ વ્યક્તિને શોભા આપતું નથી. જો સાંસદ જશુ રાઠવાએ મીટિંગની અંદર કયા પ્રકારની ભાષા વાપરી છે?
અને પછી તમને હલાડું તો પછી આપણને ખબર પડે કે હવે આ પેલો કરી ગયેલો તે હમને ઉજ્યું એમ ઉગે ધીરે ધીરે. એટલે આ બધાથી ચેતજો. અને આપણે તો તમને કીધું એમ કાળિયા ભૂત સુધીનો જ જોર હોય, પછી બીજા ગોમ મેં દેવજીને પાછા કુદાડે તે મેળ નહીં પડે, કૂદવા પૂરતા કૂદે બાકી મેળ પડે નહીં. આ તમને સીધી વસ્તુ કહું છું.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.